બનાસકાંઠા જિલ્લામાં ઓગડ તાલુકાના નાના જામપુર ગામનો વિધવા મહિલાનો દારૂને લઈને દર્દનો વીડીયો આવ્યો સામે. નાના જામપુર ગામે ઠાકોર સમાજના ગામની બંધારણની મિટિંગની અંદર મહિલાએ ગામમાં દારૂ બંધ કરવાની આપવીતી જણાવી રહ્યા હતા. મહિલા જણાવી રહ્યા હતા, હું તો દારૂ લઈને હું વિધવા થઈ છું, પણ ગામમાં બીજા કોઈ મહિલાએ વિધવા ન થાય જેથી ગામમાં દારૂ બંધ થાય તેવું મિટિંગમાં જણાવી રહ્યા છે. ત્યારે આ બાબતે નાના જામપુર સરપંચનો ટેલિફોનિક સંપર્ક કરતા જણાવ્યું હતું કે હા, અમારા ગામમાં સમાજની બંધારણની મિટિંગ થઈ હતી અને દારૂ બાબતે ચર્ચા થઈ અને મહિલાએ આપવીતી જણાવી હતી. આ મહિલાની વેદનાને ગંભીરતાથી લઈ મિટિંગમાં તાળીઓથી વધાવી હતી અને દારૂ દૂષણ ડામવાની ચર્ચા થઈ હતી. ત્યારે હવે આગામી સમય જોવું રહ્યું આ બાબતે કેટલાય ગામ લોકો ગંભીરતા લેશે. રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
અમારા ગામમાં નાના જામપુરમાં દારૂ જાતો નથી, એટલે કોઈ શેમાડે દારૂ કોઈ દાડો ના દોવે, આજ જીવન ના દોવે. નકે અમે તો રોડી રોડું છીએ, પણ ચેડી છોકરાનો આખા ગામનો વિચારવાનું છે, ચેડી છોકરાનું વિચારવાનું છે કે એક રોડી રોડ કેટલી રોડી રોડું બનાવી ગામમાં, ઈ વિચાર કરતું થોડો.
હાસુ હાસુ હાસુ.
અને હું તો કહું મહેરબાની તો ઓગળની દવાઈ છે ના સાક્ષીમાં શંકર ભગવાનની દવાઈ છે, તો દારૂ ના કાઢે અને ભય બહાર હું પીવું મને કાઢી મેલ દો.
Ready ready.
હે.
બોલો સદારામ બાપાની જય.
હવે મુદ્દાઓ હવે હવે.